રફતારનો કહેર રાજકોટમાં વધુ એક વખત જોવા મળ્યો છે ને જે નિર્દોષ વ્યક્તિઓ છે તેના જીવ જઈ રહ્યા છે, તેની સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જે મૃતક છે તેમના મિત્રો છે, કારણ કે જે સેન્ડવિચની લારી રાતના ચલાવે છે ને ત્યારબાદ તેઓ સવારે ઘરે જતા હતા. શું કહો છો, આખી આ ઘટના બની છે, શું કહો, કેવું તમે?
અમને ફોન આવ્યો કે એક્સિડન્ટ થયું છે. અમે હજી 5 વાગે રેકડી વધાવીને આવ્યા છીએ અને 4:30 જે વધાવીને આવ્યા છે, 4:45 આ એક્સિડન્ટનો ફોન આવ્યો છે. અમે સીધા અહીંયા આવ્યા.
શું કેવું છે તમારું, આની સામે કઈ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કારણ કે વારંવાર આ જ સ્થળ ઉપર અકસ્માતો થઈ રહ્યા.
હજી કાલે જ એમ કે છે અહીંયા થયું, કાલે ડેટ થઈ ગયા છે. તમે અહીંયા જરીક તમારી રીતે માંગ દેવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ સાહેબ.
આજે મૃતક છે તેના પરિવારમાં કેવી પરિસ્થિતિ હતી ને તેનું ગુજરાન કોણ ચલાવતું હતું?
એ ભાઈ જ ચલાવતા હતા અને 4 જણા છે, એમાં 2 જણા એના છોકરા છે, એક છોકરા એક છોકરી અભ્યાસ કરે છે અને નોકરી કરે છે, બે કરે છે.
પરિવાર નિર્ધારો થઈ ગયો, શું લાગે તમારા મિત્ર?
નિર્ધારો થઈ ગયો છે પૂરેપૂરો, આના ઉપર જ બધું હતું.
શું કહેશો, વારંવાર આ પ્રકારના એક્સિડન્ટ કરી રહ્યા છે અને નશાની હાલતમાં હોવાની વિગત સામે આવી?
કારણ કે રાજકોટમાં કાયદાની વ્યવસ્થાની કોઈ જાણકારી કોઈને છે જ નહીં અને હિટ એન્ડ રનનો વધારે પડતા બનાવ બને છે અને પોલીસ જાગૃત થાય તો આ બનાવ બનતા ઘટે અને આનાથી વિશેષ આના કરતાં અણબનાવ વધારે બનશે અને નાગરિકને જાગૃત થવાની જરૂર છે, જેથી કરીને રાત્રિ સમયે ધ્યાન રાખવું જોઈએ. આ નશાકારક વ્યક્તિ રહી અને પોલીસને કડક ને કડક કાયદા કરવી જોઈએ. આ લોકોને સખતમાં સખત સજા દેવી જોઈએ એવી મારી માંગ છે.
તમને શું લાગે છે, જે રીતના ગાડી વાંચી આવી ને અહીંયા ભટકાણી છે, કેટલી સ્પીડ હશે અંદાજ?
મારા અંદર ઓછામાં ઓછી 150થી 160ની સ્પીડ હોવી જોઈએ વધારે વધારે, કારણ કે ગાડીને તમે જુઓ તો જે પ્રકારના ગાડીની વસ્તુ બની ગઈ છે, થાંભલો બેન્ડ વાળી દીધો છે, ગાડીની હાલત બહુ ખુલી ગઈ છે, એરબેગ ખુલી ગઈ છે, જેથી કરીને પોલીસ યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
શું કહો છો દાદા, આવા રીતના વારંવાર એક્સિડન્ટ થાય છે, શું કેવું?
હા, ફોર વ્હીલર બેફામ થયા છે, એનું સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ.
રાજકોટમાં કાયદાની વ્યવસ્થા કાંઈ છે નહીં.
હમ.
તમારું શું કેવું છે?
જ્યાં લગી નશાબંધી મુક્તિ નહીં થાય ત્યાં સુધી આવા નવા બનાવ બનતા રહેશે, બરોબર? પોલીસને સતર્ક થવાની જરૂર છે. જે લોકો નાની ઉંમરમાં નશા કરીને આવી સ્પીડથી ગાડીઓ ચલાવે છે અને કોકના પરિવાર નિર્ધાર થઈ જાય છે, એના માટેની વાત છે.
તો જે રીતના વાત કરવામાં આવે, જે લોકો જે નશો કરીને જે રીતના વાહનો ચલાવતા હોય છે તેની પરિસ્થિતિના કારણે જે અકસ્માતો થતા હોય, દ્રશ્યો બતાવીશ. આ વીજ પોલ છે કે જે ગાડી અથડાણી છે તેની સાથે આખો વીજ પોલ તળે ગાડીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કઈ પરિસ્થિતિમાં હાલ જે આ ગાડી છે તે જોવા મળી. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ ગાડીની સ્પીડ કેટલી હશે, કારણ કે જે રીતના આ ગાડીની જે વાત કરીએ, લીવર મારતા જ આ ગાડી છે તે સીધી સ્પીડ પકડતી હોય છે. ઓવરબ્રિજ ઉપર જે વાહન, જે બાઇક ચાલક હતો તેને પાછળથી અડફેટે લેવામાં આવ્યો છે ને ત્યાંથી તેને કાર અહીંયા સુધી આવી હતી. આ કાર અને વીજ પોલ સાથે અથડાઈ છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ રફતારનો કહેર રાજકોટમાં ક્યારે અટકશે? કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.